આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી ધારાસભ્ય રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવી છે. પંદરમી નવેમ્બરના દિવસે ધરતી આબા બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, તે ઉત્સાહભેર ઉજવણી કરાઈ છે. રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ અન્ય ઉપસ્થિત લોકોએ ફૂલહાર કરી એકબીજાને મીઠાઈ ખવડાવી અને આતશબાજી પણ કરી છે.
આજરોજ રાજપારડી મુકામે ધરતી આબા બિરસા મુંડા ના જન્મ દિવસે આજે અમે રાજપારડી મુકામે ધરતી આબા બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર આદિવાસી સમાજને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ દિવસે ભગવાન બિરસા મુંડાએ જે અમારા આદિવાસી સમાજ માટે જે અને આઝાદી માટે જે લડત લડત ઉપાડી હતી અને એક અમારો માટે આજ ગૌરવનો દિવસ છે. એટલે ફરીથી એકવાર બધા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને ખૂબ શુભેચ્છા પાઠવું છું.